નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 4 ફેબ્રુઆરી 2024 અને વાર બુધવારના રોજ junagadh અને Amreli market yard na આજના બજાર ભાવની માહિતી મેળવશું. Junagadh market yard બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો ઘઉં, જેમનો ભાવ છે 430થી 505 રૂપિયા. ઘઉં ટુકડા 440થી 513 રૂપિયા. ચણા 900થી 1089 રૂપિયા. અડદ 1100થી 1729 રૂપિયા. તુવેર 1300થી 1762 રૂપિયા. મગફળી જાડી 1150થી 1516 રૂપિયા. સિંગફાડા 1200થી 1621 રૂપિયા. એરંડા 1260થી 1260 રૂપિયા. તલ 1400થી 1980 રૂપિયા. તલ કાળા 2000થી 3060 રૂપિયા. જીરું 4000થી 4320 રૂપિયા. ધાણા 1600થી 2150 રૂપિયા. મગ 1200થી 1690 રૂપિયા. ચોળી 901થી 901 રૂપિયો. સિંગદાણા જાડા 1500થી 2000 રૂપિયા. સોયાબીન 1000થી લઈને 1188 રૂપિયા સુધી. Junagadh market yard na bajar bhav જાણ્યા બાદ Amreli market yard na bajar bhav જાણીશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો કપાસ, જેમનો ભાવ છે 1000થી 1620 રૂપિયા. સિંગ મઠડી 1070થી 1470 રૂપિયા. સિંગ 66 નંબર 1340થી 1340 રૂપિયા. ગિરનાર સિંગ 1300થી 1530 રૂપિયા. સિંગ મોટી 900થી 1580 રૂપિયા. સિંગદાણા 1100થી 1910 રૂપિયા. સિંગફાડા 1500થી 1880 રૂપિયા. તલ સફેદ 1200થી 2185 રૂપિયા. તલ કાળા 1100થી 4000 રૂપિયા. જુવાર 400થી 400 રૂપિયા. ઘઉં ટુકડા 430થી 555 રૂપિયા.
ઘઉં લોકવન 415થી 520 રૂપિયા, મકાઈ 345થી 345 રૂપિયા, ચણા 800થી 1070 રૂપિયા, ચણા સફેદ 895થી 1060 રૂપિયા, તુવેર 800થી 1660 રૂપિયા, એરંડા 1090થી 1275 રૂપિયા, જીરું 2990થી 4485 રૂપિયા, રાઈ 1240થી 1260 રૂપિયા, ધાણી 2010થી 2035 રૂપિયા, નવા ધાણી 1440થી 2035 રૂપિયા, સોયાબીન 900થી 1085 રૂપિયા, મરચાં લાંબા 1470થી લઈને 6020 રૂપિયા સુધી. આ મુજબ રહ્યા હતા જુનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના આજના બધા પાકના બજાર ભાવ.